તો મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કાંસા ગામમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી Rishikesh Bhai Patel, આ સાથે કાંસા ગામના વતની એવા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા શ્રી જયરાજસિંહ પરમાર અને એપીએમસી વિસનગરના ચેરમેન શ્રી ડોક્ટર જયંતિભાઈ પટેલનું વાજતે ગાજતે અને બગીમાં બેસાડીને સમસ્ત કાંસા ગામના ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે તારીખ એકવીસ ઓક્ટોબરને દિવાળીના પડતરની રાત્રે વિસનગર તાલુકાના કાંસા ગામના વજાઈ માતાના ચોકમાં કાંસા ગામ પંચાયતના સરપંચ શ્રીમતી કૃષ્ણાબેન ભરતભાઈ ગામી અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી સુમિત્રાબેન પટેલ, આ સાથે સમસ્ત કાંસા ગામના જે પણ લોકો છે, સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકે Rishikesh Bhai Patel અને એપીએમસીમાં નવનિયુક્ત ચેરમેન શ્રી ડોક્ટર જયંતિભાઈ પટેલનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં કાંસા ગામના જ ડોક્ટર શ્રી વિષ્ણુભાઈ પટેલ, ડોક્ટર અરુણભાઈ રાજપૂત, શ્રી વિષ્ણુભાઈ માઢિયા, શ્રી બાકાભાઈ, શ્રી પી કે પટેલ શેઠ, શ્રી મહેન્દ્રભાઈ પટેલ, જયદીપસિંહ વકીલ જેવા ગામના પ્રતિષ્ઠિત આગેવાનો પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં હાજર સૌનું સમસ્ત ગામજનો દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં કાંસા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન પણ કર્યું હતું.
સન્માનિત મંચ ઉપર ઉપસ્થિત આ ગામના જ પનોતા પુત્ર અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, પાર્ટી અને સરકારની વાત લોકો સમક્ષ ખૂબ સારી રીતે મૂકતા મારા મિત્ર અને વર્ષોથી જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારથી મારા મિત્ર એવા જયરાજસિંહભાઈ, એપીએમસીના ચેરમેન ડૉક્ટર Jayantibhai Patel, તાલુકા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ બેન શ્રી સુમિત્રાબેન, ગામના સરપંચ કૃષ્ણાબેન ભરતભાઈ પટેલ, મહેન્દ્રભાઈ તાલુકા મંત્રીશ્રી, તમારા સૌના લાડવા લાડલા પીકે પટેલ, પીકે શેઠના હુલામણા નામથી સમગ્ર તાલુકામાં પરિચિત પ્રહલાદભાઈ પટેલ મારા મિત્ર, અને લગભગ મારે જ્યારે ઓફિસે આવવાનું થાય ધારાસભ્ય કાર્યાલય એટલે નીચે જ બેઠા હોય ને મળવાનું થાય એવા ભાઈ શ્રી પ્રહલાદભાઈ, વિસનગરના બે ડૉક્ટર રત્ન, વિસનગર રત્ન કહું તો પણ ચાલે એવા વિષ્ણુભાઈ, અરુણભાઈ, વિષ્ણુભાઈ પટેલ, શહેર માજી મંત્રી શ્રી એટી ભગત, ચેતનભાઈ, જયદીપસિંહ વકીલ, બકાભાઈ, એપીએમસીના ડાયરેક્ટર શ્રી અને કદાચ કોઈ નામ રહી ગયા હોય એવા મંચ ઉપરના તમામ મહાનુભાવો. આમ તો કાંસામાં આવવાનું થાય એટલે સ્વાભાવિક કાંસાનો પ્રેમ. મને વિસનગરમાં અહીંયા નિવાસ કરે લગભગ પિસ્તાલીસ વર્ષ થયા. પચીસ વર્ષ ક્યાં પેટનો ખાડો પૂરવા નાની મોટી નોકરી, નાનો મોટો ધંધાથી ચાલુ કરેલું અને ખૂબ જ પ્રેમ સ્નેહ આ ભૂમિએ આપ્યો છે. પૈસો પણ આપ્યો, પ્રેમ સ્નેહ પણ આપ્યો, સન્માન પણ આપ્યું, તો એ વિસનગરની ભૂમિએ આપ્યું છે. આજથી લગભગ બે હજાર સાતની અંદર ઓગણીસો બાણુંમાં ડૉક્ટર સાહેબ રથયાત્રા નીકળી એ વખતે એની સાથે જોડાવાનું ખૂબ નાનું એવું સદભાગ્ય મળ્યું હતું. અને એ સદભાગ્ય મળ્યા પછી ધીમે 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 ભારતીય જનતા પાર્ટી, સનાતન, હિન્દુત્વ, હિન્દુ ધર્મની એકતા, આ બધા વિષયોમાં જેમ જેમ રસ પડતો ગયો અને જેમ જેમ સદ્ધર થયા પછી એમ લાગ્યું કે આટલો પ્રેમ અને સ્નેહ અને હવે કંઈ જોઈતું નથી અને ઓછી જરૂરિયાતો કાયમ માણસને સુખી રાખે છે. ખૂબ જરૂરિયાતો હોય તો માણસ હંમેશા દુઃખી હોય અને ઓછી જરૂરિયાત હોય તો માણસ સુખી હોય. એટલે એમ થયું કે હવે થયું. બે હજાર સાતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ટિકિટ આપી કે ભાઈ તારે ધારાસભા લડવાની છે. સ્વપ્ને કલ્પના નહોતી. મને એમ હતું કે થોડું ઘણું કામ જે થાય વ્યક્તિગત રીતે એટલું કરતા રહેવું. ઘણા લોકોને ખબર નહીં હોય અને કદી ખબર પાડી એ નથી ને પાડવી એ નથી. મારાથી જે થાય, જમણા હાથે થાય ડાબા હાથને ખબર ના પડે અને ડાબા હાથે થાય જમણા હાથને ખબર ના પડે, એવો મારો નિયમ. પરંતુ નરેન્દ્રભાઈએ ટિકિટ આપી અને વિસનગરની જવાબદારી જ્યારથી આપી ત્યારથી નક્કી કર્યું કે બે ઘોડાની સવારી નથી કરવી. કાં તો ધંધો કરો, કાં તો પ્યોર પબ્લિક લાઈફ, પ્રજાની વચ્ચે રહી નાની મોટી મુશ્કેલીઓ સમજવાની કોશિશ કરો. એ વખત ધારાસભ્ય હતો, ઘણા બધા લોકોને મળવાનું થાય, ક્યાંય કાયદાની નાની મોટી આંટી ગુટીઓ હોય, ક્યાંક નાના મોટા કામો માટેના પ્રશ્નો હોય. આ તમામની અંદર ચર્ચાઓ અને ચર્ચાઓની ફલશ્રુતિના કારણે, કારણ કે ચર્ચા થાય, સંવાદ થાય, કોઈને બોલવાની તક મળે, અને મારો એક સ્વભાવ છે, કોઈ બોલતો હોય તો બિલકુલ શાંતિથી સાંભળવું.
દિવાળી પર્વના પર્વો આપણે બધા સારી રીતે બધા હળીમળીને સારી રીતે પરિવાર સાથે ઉજવ્યા છે. આવતું નવું વર્ષ સવારથી વધારવાનું છે અને બધાને સારું પર્વ સુખદાયી, યશસ્વી, વૈભવશાળી, સુખ સમૃદ્ધિ આપે એવી મારી પણ પ્રભુ પરમાત્માને આપ અભ્યર્થના છે. મિત્રો, ટાઈમ છે, આ ચૂંટણીનો સમય નથી, પ્રચાર કરવાનો આ સભા નથી. ગામના આપ સૌ સજ્જનોએ જે સારા અને આપણે આપણે વર્ષોથી જેની સાથે સંકળાયેલા છે એવા આપણા લોકલાડીના કર્મઠ ઋષિ પુરુષ કહી એવા ઋષિકેશભાઈ સાહેબ, જે આપણને ચાર ચાર ટર્મથી કોસા ગામની સાથે નાતો જોડાયેલો છે પોતાના પરિવારની રીતે. જ્યારે કોસા ગામનું કોઈ પણ ક્ષેત્રનું કામ હોય, એ ચાહે પાણી હોય, અન્ન દવાખાનાનું હોય કે રોડ રસ્તા હોય કે સીમાડાના જોડતા રસ્તાઓ હોય કે નર્મદાજીનું પાણી હોય કે શિક્ષણ ક્ષેત્રનું હોય કે માતાને કુપોષણ, બહેનોને પણ બહેનને પૌષ્ટિક જ્યારે આહાર આપવાનું જ્યારે કામ હોય. હમણાં છેલ્લે છેલ્લે હમણાં ગયા અઠવાડિયે બે સાહેબશ્રીના સાનિધ્યમાં એક સરસ મજાનો વિસનગરની અંદર સખી મંડળો, આપણા વિસનગર તાલુકાની લગભગ ત્રણસોથી પાંચસો ગોપી મંડળો, ભક્ત મંડળો, બહેનોને સત્કારી રઢિયાળીની રાતનો એક સરસ માન્ય શ્રી ભૂપેન્દ્ર સાહેબની સાનિધ્યમાં સરસ મજાનો પ્રોગ્રામ કર્યો. સાહેબ તરફથી બધા જ ગોપી મંડળોની બહેનોને ઇનામ વિતરણ પણ કર્યું છે. એમને સારી સાડીઓ આપી, દરેક ભજન મંડળીઓને એમને ભજન મંડળીમાં ખરતાલ, ઢોલક, તબલા, મંજીરા, રોજ આ બધાનું સારો સત્સંગ થાય, ગામમાં સારી પ્રવૃત્તિઓ ચાલે એવી સારી એવી ભાવના ઋષિકેશભાઈ સાહેબના દિલમાં હતી. ગામનો એવો સરસ સારો મજાનો એક તાલુકા મોટો હમણાં પ્રોગ્રામ કર્યો. ભાઈ શ્રી જયરાજભાઈ સાહેબે હમણાં જે બધી વાતો ઘણી કહી, એ પણ એક આપણા ગામના પનોતા પુત્ર છે અને એમણે જે ઋષિકેશભાઈ સાહેબ માટે જે વાતો કરી એના માટે જો વાતો કરવા જઈએ તો આપણે જો અઠવાડિયું સપ્તાહ બેસાડવી પડે તો જ આપણે આ બધી કથાઓ પૂરી કરી શકીએ. પણ હું તમને એટલી તો ચોક્કસ ખાતરી આપું છું, સાહેબે છેલ્લા એમના આ ચાર ટર્મ દરમિયાન હું માનું છું કે વિસનગર તાલુકાની અંદર લગભગ પંદરસો કરોડ રૂપિયાના કામો, સેવાના કામો આ વિસનગર તાલુકાની જનતાને સાહેબે આપ્યા છે. તો આપણે બધા સાહેબને કેમ ભૂલી શકીએ? અને આવા સમયે સાહેબનું એક ઋણ ચુક્ત કરવાનો, ભાવ વિમોર કરીને સાહેબને એક સત્કાર કરવાનો જે સમારંભ આજે કોસાના આયોજક ગામજના બધા ભાઈઓએ મળીને જે કર્યો છે તે બદલ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે આજે પણ મને જે આપણા કોસા ગામને ગૌરવ અપાવે છે, મને યાદ નથી વર્ષોથી પણ જ્યારે વિસનગર એપીએમસી માર્કેટના ચેરમેન કરવાની જ્યારે તક આપી અને એનું ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ જ્યારે ગુજરાત સરકાર એમાં માન્ય શ્રી ઋષિકેશભાઈ સાહેબની જ્યારે મારા પર પસંદગી કરી તે બદલ હું તેમનો આપણા ગામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, હું તમને વાત કરું, સાહેબનું નેતૃત્વ એટલું બધું કોસા ગામ માટે ભાવ અને પ્રેમ છે.
આજના કાંસા મુકામે આપણા સૌના લોકલાડીલા નેતા, વિસનગર વિધાનસભામાં આપણું જેમને ચાર વખત પ્રતિનિધિત્વ કર્યું છે, સાથે સાથે આ રાષ્ટ્રની સેવા કરવાનો ત્રીજી વાર શપથ લીધા છે. એમને શપથ લીધા છે ગુજરાતની સેવા કરવાના. શપથ મંત્રી થવા માટે, શપથ લાલ લાઇટવાળી કે લાલ બત્તીવાળી ગાડીમાં ફરવા માટે, બંગલા માટે કે મોભા માટે નહીં, પણ શપથ લીધા છે મા ભારતીની સેવા કરવા માટે અને એને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે. એવા આપણા સૌના લોકલાડીલા નેતા, હંમેશા આપણી વચ્ચે રહેતા એવા આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબના સન્માનમાં ઉપસ્થિત મંચ જેમનાથી શોભે છે એવા આપણા ગામનું ગૌરવ, સૌ પ્રથમ એપીએમસી વિસનગરના ચેરમેન બન્યા હોય એનું પણ ગૌરવ આપણને હોય એવા આદરણીય ડોક્ટર સાહેબ, ગામના પ્રથમ નાગરિક નવીન ચૂંટાયેલા સરપંચ બેન શ્રી કૃષ્ણાબેન, એવા જ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શ્રી સુમિત્રાબેન, જેમની નામના સમગ્ર ગુજરાત નહીં પણ ગુજરાતના સીમાડાઓએ ક્રોસ કરીને સમગ્ર રાજસ્થાન અને છેક સુધી પહોંચી છે એવા સૌનું ગૌરવ. અમે ગૌરવથી કહીએ, આકાશ હોસ્પિટલની વાત આવે એટલે કાંસા યાદ કરે. યા કાંસા યાદ કરે એટલે જો કોઈ કાંસાનું હોય એનું નામ દેવા આદરણીય ડૉક્ટર વિષ્ણુભાઈ, એવા જ જાણીતા ઉત્તર ગુજરાતના ખ્યાતનામ સર્જન મારા મોટા ભાઈ ડૉક્ટર અરુણભાઈ. પૈસાવાળા કોને કહેવાય અથવા તો ઉદ્યોગપતિ કોને કહેવાય એવું નાના હતા, સ્કૂલમાં હતા ને ત્યારે સાંભળતા એવા અમૃત એન્જિનિયરિંગના આદરણીય પ્રહલાદભાઈ, અહીંયા ઉપસ્થિત તમામ સૌ આગેવાનો, વડીલો, મિત્રો, આયોજકો, ગામના ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, માતાઓ, બહેનો, યુવકો, સજ્જનો અને સન્નારીઓ, સમય ઘણો બધો થયો છે, પણ સ્વાભાવિક છે કે સન્માન સમારંભ હોય એટલે કાર્યક્રમ જ સન્માન સમારંભનો છે. અને કોઈ પણ સમાજ વ્યવસ્થાનો એક ભાગ છે અને આ જાહેર જીવન છે. આપણને એવું લાગે કે નેતાઓ તો બધું બધા બહુ જલસા છે જલસા છે, એવું નથી. હા, સાચે ના જગપતિ જઈ જૂઠે જગપતિ આઈ, ગલે ગલી ગોરસ પીરે મદિરા બેઠી વિકાય. તમારે દૂધ ને દહીં છાશ વેચવા નીકળવું પડે છે. દૂધ, દહીં, છાશ દુકાન ખોલવી પડે, જાહેરાત આપવી પડે, ટીવીમાં જાહેરાત આવે, વેચવા નીકળવું પડે. મદિરા બેઠી વિકાય, દારૂ ખૂણા હોય તો એ વેચાય. એટલે સારી વાત, તમારે કથા રાખો ને એટલે તમારે ગાડીઓ મૂકવી પડે, તમાશાને તેડું ના હોય. પણ જે સારા પથ ઉપર, કારણ કે જાહેર જીવનમાં આવ્યા છે, કોઈ મારો કોઈ અહીંયા પ્રશંસા કરવાનો ઈરાદો લેશ માત્ર નથી, પણ તમે જ્યારે જાહેર જીવનમાં હોય ત્યારે કોઈ આપણને કંકોત્રી લખી નથી કે તમે આવો ને અમારી સેવા કરો. પણ આટલું નાનું છોકરું થી લઈને રાજનો કોઈ પણ વ્યક્તિ ઋષિભાઈની વાત કરે ત્યારે હંમેશા હંમેશા અમે વિપક્ષમાં હતા ત્યારે પણ અને સત્તામાં છીએ ત્યારે પણ, ત્યારે હંમેશા માનથી જુએ. કારણ કે ભાડાની ગાડીનો વિરામ ના હોય એવું કહેવાનું છે. ગાડી ભાડે લીધી હોય તો પછી બહુ રાહ બેસી ના રહેવાય, ફર ફર કરાય, કારણ કે એનું મીટર ફરતું હોય. એમ જાહેર જીવનમાં તમે કેટલા લોકોને ઉપયોગી છો, આટલી બધી મોટી સંખ્યામાં વરઘોડો નીકળે, સન્માન થાય, કારણ કે નેતાઓ સન્માન માન જાતે ઊભું કરવું પડતું હોય છે. દરેકની પ્રતિષ્ઠા, તમે જો ડોક્ટર હોય, શિક્ષક હોય, તેની ખૂબ પ્રતિષ્ઠા હોય છે સમાજમાં. સેવા તો બધા માધ્યમો કરે છે, પણ પ્રતિષ્ઠા, આબરૂ એ બહુ ઓછા લોકોનું હોય છે. એક ગામ હતું, એમાં નામ નહીં દઉં, બહુ લાંબી વાત નહીં કરવાનો કારણ કે સાહેબને બોલવાનું છે. પણ એક ગામ હતું, એક નેતાજી હતા, એમના આગળ કોઈ આગળ પાછળ કોઈ હતું નહીં, દીકરો દીકરી કોઈ હતું નહીં. એમને આખી જિંદગી હવનમાં સાહેબ હાડકા નાખેલા. કોઈ પણ સારું કામ થાય તેમાં ડેકો નાખવાનો, ડુંગર ચોપવાનો, કોઈ કોઈ પણ સારું કામ થાય.
એમનું અવસાન થયું. અવસાન થયું એટલે ગામમાં જેમ બે ચાર એવા હોય તો બે ચાર સારા હોય, એટલે ગામમાં સારા લોકો ભેગા થયા, નક્કી કર્યું કે ભાઈ ડોહાએ તો જે કર્યું આપણે એમની અંતિમ ક્રિયા કરવી જોઈએ. આ તો પુણ્યનું કામ છે, આપણી ફરજમાં આવે, આપણા ગામની આબરૂ ઓછી થાય, આપણા કુટુંબની આબરૂ ઓછી થાય, આપણે આ કરવું પડે. આખું ગામ ભેગું થઈ ગયું. જે ખાસ કરી કાંસા જેવા ગામની વાત કરું છું એટલા માટે કે અહીંયા જુઓ, each and every flower in the garden has its own importance. બગીચાના બધા જ ફૂલોનું મહત્વ છે. એવું નહીં કે ખાલી કમળ લક્ષ્મીજી ચડે, એવું નથી કે ગુલાબ ગણપતિજી ચડે છે. આ હનુમાન દાદા બેઠા હતા ને ત્યાં આકડો ચડે છે, ધતુરો શંકરને ચડે છે. એટલે દરેક ક્ષેત્રનું કંઈક ના કંઈક કંઈક ના કંઈક યોગદાન હોય છે. તમે અહીંયા ઠાકોર સમાજ જોવા મળે, દલિત સમાજ જોવા મળે, પાટીદાર સમાજ જોવા મળે, તો વિશાળ સંખ્યામાં છે. પાટીદાર સમાજનું જ ગામ છે. નાનાથી મોટો થયો હું અત્યાર સુધી, મને પંચાવન વર્ષ થયા, આજુ સુધી મને તો મને કોઈ ગામનો તફાવત જ સાહેબ જોવા ના મળે. તમે જુઓ તો ખરા કેટલું સરસ ઇક્વિલિબ્રિયમ છે, હાર્મોની કેટલી બધી છે. મિલે સુર મેરા તુમારા, બને સુર અમારા. દરેક વાતમાં ક્રિકેટ હોય તો સાથે, નવરાત્રી હોય તો ભેગા, મંડળ હોય તો ભેગા, નાટક મંડળી આવી હોય તો ભેગા, રાજકારણ હોય તો ભેગા, જુદું કશું નહીં. એટલે એ વાત સાથે આપણે જોડાયેલા છીએ. ગામ ભેગું થયું, નક્કી કર્યું કે અમને અંતિમ ક્રિયા કરી દઈએ. બધા કે આ તો ભાઈ પુણ્યનું કામ છે, કોઈ શું કાંઈ એક જણ પૈસો કાઢે, બધા ફાળો કરો, દસ દસ રૂપિયા કાઢો, ફાળો કરીને બસો ત્રણસો રૂપિયા ખર્ચો છે કરી નાખીએ. એ બધા ગામવાળા ભેગા થતા, ગામવાળા હાજે ભેગા થાય તો નવાઈ ના લાગે, સવારે ભેગા થાય તો ફાળ પડે, કારણ કે કોઈ એવો પ્રસંગ, દુઃખદ પ્રસંગ હોય તો સવારે ભેગા થાય. વિભાગ લાય આ કોઈ કોઈ જોક નથી કરતો. એટલું અઘરું ખાતું ના, એક એક ડોક્ટર પોરબંદરમાં ઊંધું ઇન્જેક્શન આપે એટલે એ ઋષિકેશભાઈ ખુલાસા કરવા પડે. એક ત્યાં ભૂલ કરે, અહીં ખુલાસા. તમે વિચાર કરો, એટલે સીધો જનતા સાથેનો નાતો એવા અઘરા ખાતા પાર પડે. શિક્ષણ અને આરોગ્ય બંને સર્વિસ સેક્ટર, રેવન્યુ જનરેટ હોય વાંધો નહીં, ખાતું તમારી પાસે નાણાં હોય કે ઇન્કમ ટેક્સ હોય તો કઈ વાંધો નહીં, તો માલે તુજારો આવે, તમારી પાસે ઉદ્યોગપતિ આવે, રૂપિયાવાળા આવે.
અહીં તો આયુષ્માન કાર્ડ ના હોય, સવારથી લાઈન, દવાખાનામાં લાઈન, પંખો ચાલુ હતો કે નહીં એની લાઈન, એમઆરઆઈ મશીન ચાલુ છે કે નહીં એની લાઈન, શિક્ષણમાં લાઈન, પ્રશ્નો જ પ્રશ્નો. તમે સ્વર્ણિમ સંકુલમાં જાઓ, સચિવાલયમાં તમામ કેબિનો, કોઈના આમાં લેખા જોખા, કોઈની સરખામણી, કોઈને નીચા પડવાનો મુદ્દો જ નથી, પણ લોકો ત્યાં જ જાય જ્યાં કામ થાય, લોકો ત્યાં જ જાય જ્યાં સન્માન મળે, લોકો ત્યાં જ જાય જ્યાં સાંભળવામાં આવે. એમની ચેમ્બરમાં જઈને જુઓ ભીડ. આ બધાનું એકમાત્ર કારણ અને એ બધાનો જશ એના અધિકારી તમે છો. તમે જે ચૂંટણીના દિવસે લાઈનમાં ઉભા રહી અને ઋષિકેશ પટેલના કમળના નિશાન ઉપર જે બટન દબાવ્યું હતું અને જે બીપ વાગ્યું હતું, એ બીપ ગુજરાત સરકારમાં અને છેક ગરીબ માણસના ઝૂંપડા સુધી પહોંચે છે. જય હિન્દ, જય ભારત, જય માતા.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.